Gujarat Chamber of Commerce and Industry દ્વારા International Training Centre for Food Safety and Nutrition અને એફએસએસએઆઈના સંયુક્ત ઉપક્રમે જીસીસીઆઈના એએચ હોલ ખાતે રીપર્પઝ યુઝડ કુકિંગ ઓઇલ પર એક વિશેષ તાલીમ સત્રનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એફએસએસએઆઈના દિશા નિર્દેશ અનુસાર વપરાયેલા કુકિંગ ઓઇલના સુરક્ષિત હેન્ડલિંગ, મોનિટરિંગ અને પુનઃ ઉપયોગ અંગે ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. Gujarat Food and Drugs Control એડમિનિસ્ટ્રેશનના joint commissioner H L રાવતે એફએસએસએઆઈના આરયુસીઓ ફ્રેમવર્ક પર ભાર મૂક્યો હતો. રાજ્યમાં આ નિયમોના અમલીકરણમાં એફડીસીએની ભૂમિકા સ્પષ્ટ કરી હતી. તેમણે જણાવ્યું કે તેલમાં ટોટલ પોલર કોમ્પાઉન્ડ્સનું મોનિટરિંગ ફરજિયાત છે. જો તેલમાં ટીપીસીનું પ્રમાણ 25%થી વધી જાય તો તે તેલનો નિકાલ કરવો જોઈએ. તેમણે ફૂડ બિઝનેસ ઓપરેટરોને માત્ર અધિકૃત કલેક્ટર સાથે જ કામ કરવા અને અસુરક્ષિત નિકાલની પદ્ધતિઓ ટાળવા અનુરોધ કર્યો હતો. જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ રાજેશ ગાંધીએ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં કાયદાકીય પાલન, જવાબદાર અને ટકાઉ પદ્ધતિઓ વિકસાવવા માટેની ચેમ્બરની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે GCCI દ્વારા જાહેર આરોગ્યની સુરક્ષા અને રૂકો જેવી પહેલ દ્વારા પર્યાવરણની જાળવણી માટે સદાય તત્પર છે. તેમણે નોંધ્યું કે વપરાયેલા ખાદ્ય તેલનો નિકાલ અને રિસાયકલિંગ એ માત્ર નિયમનકારી જરૂરિયાત નથી, પરંતુ પર્યાવરણ સુરક્ષા અને લાંબા ગાળાના આર્થિક વિકાસનું એક રોકાણ છે. ફૂડ એન્ડ ડેરી કમિટીના ચેરમેન કૌશિક પટેલે ભારપૂર્વક જણાવ્યું કે તમામ ફૂડ બિઝનેસ ઓપરેટરો માટે રૂકોનું પાલન અને ટીપીસીનું યોગ્ય મોનિટરિંગ અનિવાર્ય છે. આઈટીસી એફએસએએન એફએસએસએઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર સુશ્રી વૈદેહી કાલઝુંકરે ફૂડ સેક્ટરમાં ક્ષમતા નિર્માણમાં આઈટીસી એફએસએએનની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે તેમનું કેન્દ્ર રેગ્યુલેટર્સ, ફૂડ બિઝનેસ, લેબોરેટરી અને ગ્રાહકો માટે ફૂડ સેફ્ટી, પેકેજિંગ, આયાત જરૂરિયાતો અને અદ્યતન લેબ ટેકનિક્સ અંગે વિશેષ તાલીમ પૂરી પાડે છે, જેનો લાભ સમગ્ર ઇકોસિસ્ટમને મળી રહ્યો છે. એફએસએસએઆઈ AHEMDAVAD બ્રાન્ચ ઓફિસના સેન્ટ્રલ લાયસન્સિંગ ઓથોરિટી અક્ષદાબેને વૈજ્ઞાનિક ધોરણોના ચુસ્ત પાલન, યોગ્ય દસ્તાવેજીકરણ અને સલામત ફૂડ હેન્ડલિંગ પ્રેક્ટિસ પર ભાર મૂક્યો હતો.